Hello friends, so guys, welcome back to my channel Lifestyle Pintu Mozilla. યુટ્યુબમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો જય મા અંબે, જય મા ભવાની. તો અંબાજી દર્શન તરફ જઈ રહેલા ભાવિ ભક્તો અને પદયાત્રાળુઓને એમની મા અંબે બધી જ મનોકામના પૂર્ણ કરે એવી અમે દિલથી પ્રાર્થના કરીશું. તો આ અમે ટાઈગર ફોર્સ દ્વારા એક ભવ્ય કેમ્પનું આયોજન કરેલ છે. તો કેમ્પની અંદર પદયાત્રાળુઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ, આ કેમ્પની અંદર અવશ્ય પધારજો અને અમને સેવાનો મોકો પણ આપજો અને પ્રસાદનો લાભ લેતા જાજો અને મા અંબાના ગુણગાન ગાતા ગાતા જજો. અને આ કેમ્પની અંદર મેડિકલ સુવિધા, માછલી મસાજ સુવિધા અને નાસ્તો અને પ્રસાદની સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. તો ભાવિ ભક્તોને ખાસ નમ્ર વિનંતી કરીએ છીએ કે આ કેમ્પની અંદર અવશ્ય પધારજો અને અમને સેવાનો મોકો પણ આપજો. અને આ કેમ્પનું આયોજન અમે આ વિડીયોની અંદર બતાવવાના છીએ, તો અમારો વિડીયો અંત સુધી જોજો અને જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મા અંબા તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે. જય મા અંબે, જય મા ભવાની.
બોલતા જાઓ અને માનો પ્રસાદ લેતા જાઓ. આગળ કેમ દૂર છે. ગરમા ગરમ ટોઠા ને બ્રેડ ને બાસમતી રાઈસ.
સારું દૂર છે. સારું આવો કે આગળ કેમ દૂર છે? હું સારું દૂર છે. આટલા મોતો આટલા ઝાલ્યા ના રહતા હતી.
કે આગળ એ ગરમા ગરમ ટોઠા ને આવું એમ.
વાહ બાપરે વાહ. હાલ માત્ર તમારી ટીઆરપીમાં નોકરી છે, પછી તમને ટ્રાફિકમાં લેવામાં આવશે. જય અંબે. જય અંબે ભાઈ. ભાઈ, વાહનોનું ટ્રાફિક હટાવડાવજો ભાઈ. જય અંબે. જય અંબે. હા ભાઈ, જય અંબે. બોલ માડી અંબે, જય જય અંબે.
ટવકા કરતો જા, પેલે ટવકે ઉડીને આયો મારી ટાઈગર ફોર્સ ને જઈને તું તો આવજે આપણે દ્વાર, કે મોરલો, કે મોરલો ટવકા કરતો જાય, ટવકા કરતો જાય મોરલો, ટવકા કરતો જાય. બોલ માડી અંબે, જય જય અંબે. આ મારો ટાઈગર ફોર્સ. ભાઈ, કચરો કચરા પેટીમાં નાખો, પાણી પી અને બાજુમાં ડ્રમ મૂકેલા છે ભાઈ. કચરો કચરા પેટીમાં નાખવા નમ્ર વિનંતી. વાહ મારા ટાઈગર ફોર્સની મજબૂતાઈ, વાહ મારી એકતા, જય હો. વાહ મારા ભૂપેન્દ્રભાઈ, સ્વામી કચોરી. હા, મારા સુખપાલસિંહ બાપુ, રાજપૂતાના લોક. હા, વિક્રમ પંચા, સુધા જ્વેલર્સ. હા, મારું નાઇસ વોટર કેર, પ્રકાશભાઈ ગોભણ, પગડીના ખતરનાક એવા ગુરુદેવ સાફા.
ભાઈ, ચા પાણી કરી કચરો કચરા પેટી બહાર ઊભી છે, કચરા પેટીમાં નાખી દેજો. કાકા, લકડીવાળા કાકા, અંદર આવો, ચા પીને જાઓ. ભાઈ, સામે બાઈકો પાર્ક કરો, ટ્રાફિક થશે. ટ્રાફિક વાળા જે પોલીસ વાળા ભાઈઓ પેલા છે, અંદર નમ્ર અપીલ કે ટ્રાફિક દૂર કરાવે.
માઈ ભક્તો, સેવાનો લાભ લેતા જાઓ. ગાડીઓ વાળા ભાઈને નમ્ર વિનંતી, ગાડીઓ ધીમી ચલાવો. જય અંબે, જય અંબે, જય અંબે. ભાઈ, ધીમે, એમ્બ્યુલન્સ ને જવા માટે જગ્યા લો મારો ભાઈ, એમ્બ્યુલન્સ ને જવા.